અમરેલી જિલ્લાના લાઠી નજીક સુરગપુરા ગામે 1.5 વર્ષની બાળકી રમતા રમતા 500 ફૂટ ઊંડા બોરવેલમાં પડી જવાની ઘટના સામે આવી છે. આરોહી નામની આ બાળકી કે જે 17 કલાકની ભારે જહેમત બાદ જિંદગીનો જંગ હારી ગઈ, જેથી કરીને લોકોમાં અરેરાટી વ્યાપી ગઈ છે. શું છે સમગ્ર ઘટના, આવો જાણીએ. અમરેલી તાલુકાના સુરગપુરા ગામે વાડી વિસ્તારમાં ભનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીએ પરપ્રાંતીય મજૂર કરણભાઈ આમલિયા ભાગ્યું રાખીને પત્ની અને પુત્રી સાથે ભાગ્યું રાખીને રહેતા હતા. વાવણીનો સમય હોવાના કારણે કપાસનું વાવેતર કરી રહ્યા હોય તેવા સમયે પોતાની 1.5 વર્ષની પુત્રી આરોહી બીજા બાળકો સાથે વાડીએ રમતી હોય ત્યારે કોઈ બાળકે બોરવેલ પર ઢાંકેલો પથ્થર હટાવી દીધા બાદ 1.5 વર્ષની બાળકી આરોહી રમતા રમતા બોરવેલમાં પડી જતા બાળકીની ચીસો સાંભળતા માતા પિતા દોડી આવ્યા હતા. વાડી માલિક ભનુભાઈને વાત કરતા આસપાસ તુરંત જ 108ને જાણ કરાઈ. 108ની ટીમ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. સૌપ્રથમ બાળકીને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળી રહે તેના માટે ઓક્સિજન પાઇપ ઉતારવામાં આવી હતી અને ત્યારબાદ આધુનિક કેમેરાની મદદથી બાળકીના દરેક હલનચલન પર નજર રાખવામાં આવી. સાથે સાથે રાજુલાથી એક રોબોટ ટીમ બોલાવી અને રોબોટની મદદથી બાળકીને બહાર કાઢવાના તમામ પ્રયાસો કર્યા, પરંતુ તે પ્રયાસો નિષ્ફળ થતા જણાયા હતા. ત્યારે બપોરે 4એક વાગે બાળકીની મુવમેન્ટ બંધ થતી જણાતા તંત્ર પણ ચિંતામાં મુકાઈ ગયું. અંતે વડોદરાથી એનડીઆરએફ સ્થળ પર પહોંચી તેમણે બાળકીને રેસ્ક્યુ કરી 17 કલાકની મહા મહેનત બાદ આશરે સવારે 5 કલાકે બચાવ દળ દ્વારા બાળકીને બહાર કાઢવામાં સફળતા મળી, પરંતુ સ્થળ પરના તબીબ દ્વારા બાળકીને મૃત જાહેર કરવામાં આવતા લોકોમાં અરેરાટી વ્યાપી. માતા પિતાના હાથમાં આરોહીનો મૃતદેહ આવતા માતા પિતાના હૈયાફાટ રુદનથી સૌ કોઈમાં દુઃખની લાગણી પ્રસરી ગઈ.
PB Gadhvi, regional fire officer, Bhavnagar. એક બાળકી જે બોરવેલમાં પડી હતી એનો કોલ અમરેલી ફાયર બ્રિગેડને મળેલો હતો, જેના સંદર્ભે અમરેલીથી ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે તેના સ્ટેશન ઓફિસર એચસી ગઢવી તેમજ તેમની ટીમ અને તેમનો વાયરલેસ ઓફિસર હરેશભાઈ અને જિલ્લા વહીવટીતંત્ર આખું જ ત્યાં આગળ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ત્યારબાદ સ્થાનિકની પણ એક મદદ લેવામાં આવી હતી. રોબોટિક જે આર્મ છે એ રીતે મહેશભાઈ કરીને એક વ્યક્તિ હતા, તેમની પણ મદદ લેવામાં આવેલી હતી. ત્યારબાદ વહીવટીતંત્ર દ્વારા એનડીઆરએફને પણ કોલ કરવામાં આવ્યો હતો, જેથી એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે આવેલ હતી અને એ તમામે તમામ ટીમોએ સંયુક્ત રીતે આ રેસ્ક્યુ ઓપરેશનને પાર પાડેલ હતું.
આ વિલંબ થવાનું કારણ શું?
વિલંબ થવાનું કારણ કે બાળકી જે જગ્યાએ ફસાઈ હતી એ જગ્યા કન્જસ્ટેડ હતી અને જે આર્મ હતો જે રોબોટિકનો, એ રોબોટિકનો આર્મ તેના જે હુક જે લાગવો જોઈએ એ લાગતો નહોતો. ત્યારબાદ મિકેનિઝમ જાતે જુગાડ કરી અને એ રીતે આખો રેસ્ક્યુ ઓપરેશન પાર પાડવામાં આવેલ હતો.
હાલ અમરેલીમાં ઘણી જગ્યાએ જે ફાયરની સુવિધાઓ ઉપલબ્ધ નથી.
અત્યારે નહીં.
ગઈકાલે બપોરના 12:30 વાગ્યાથી આજના સવારના 5:10 કલાક સુધી આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર ફાયર વિભાગ, એનડીઆરએફ, પોલીસ તંત્ર, વહીવટીતંત્ર આ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને બાળકીને સવારના 5:10 મિનિટે બહાર કાઢી લેવામાં આવેલી હતી. આ સમય બાદ તેને સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે લાવવામાં આવી હતી સારવાર અર્થે, પરંતુ અહીંયાના હાજર તબીબશ્રી દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવેલ છે.
આમ તો ફાયર વિભાગ અમરેલીને કોલ મળતાની સાથે જ વહીવટીતંત્ર અને ફાયરની ટીમો રવાના થયેલી હતી અને પોતાનું ઓપરેશન સ્ટાર્ટ કરેલું હતું અને એમાં સાથે એનડીઆરએફની ટીમ પણ જોડાઈ હતી. અને આજે સવારે 5:10 વાગે રેસ્ક્યુ કરી અને બાળકીને બહાર કાઢવામાં આવેલ હતી, જેને આગળની સારવાર માટે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે ખસેડવામાં આવેલ હતી, જ્યાં હાલ ફરજ પરના ડૉક્ટરશ્રીએ એમને મૃત જાહેર કરેલ છે.
હાલ ખુલ્લા દાર છે, તેને લઈને કોઈ કાર્યવાહી થશે કે?
હા, ચોક્કસ થશે. એનો સર્વે કરાવીશું અને જે પણ ખામીઓ હશે પૂર્ણ કરાવીશું.
Ashok Manvar, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.